નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામની પ્રાથમિક શાળાની વર્ષ ઓગણીસો ચોવીસમાં સ્થાપના કરવામાં આવી હતી, જે શાળા સો વર્ષ પૂર્ણ કરી એકસો એકમાં વર્ષમાં મંગળ પ્રવેશ કરતા સમગ્ર ગ્રામજનો અને શાળા પરિવાર દ્વારા સપનાના વાવેતર નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના શિક્ષણ પ્રધાન પ્રફુલ પાનસેરિયા, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ, મામલતદાર કે એન રાજપૂત, ગામના સરપંચ મનસુખ વસાવા, ડેપ્યુટી સરપંચ અંકિત પટેલ તેમજ ગામના આગેવાનો અને શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે બાકરોલ ગામમાં ઓગણીસો ચોવીસમાં નિર્માણ પામેલી આ શાળાના સો વર્ષ પૂરા થાય છે, ત્યારે ગામ પરિવારજનોએ શાળાનો બર્થડે યાની કે એની ઉજવણી ઉજવી છે.
અને હવે રામનગર સોસાયટી બાકરોલ તરફથી પણ સો સો રૂપિયા ઇનામ અપાય છે.
આખું ગામ રંગે ચંગે શણગાર્યું છે.
પ્રાથમિક શાળા કાપોદ્રા તરફથી એક હજારનું ઇનામ આપવામાં આવે છે.
તમામ જ્ઞાતિ સમુદાય પરિવારજન તરીકે અહીં જ્ઞાનની પૂજા કરી રહ્યા છે, ત્યારે મને આ જોઈને ખૂબ જ આનંદ એટલા માટે થયો કે શિક્ષણની એક સંસ્થા માટે આખું ગામ, ગામના તમામ યુવાનો આટલી સરસ રીતે આવી દિવ્ય ભાવનાઓથી જ્યારે શાળાનો બર્થડે ઉજવે તો મારા માટે ગર્વની લાગણી છે ને મારા માટે આ પ્રથમ કાર્યક્રમ છે કે હું કોઈ શાળાના બર્થડે ઉજવવામાં આવ્યો છું.
શ્રી દુલાભાઈ તરફથી છસો રૂપિયા. શ્રી રતિલાલ પુરાભાઈ પટેલ તરફથી પણ પાંચસો રૂપિયા. અને હવે જ્યારે દીકરીઓએ વાતાવરણ ભક્તિમય બનાવી જ દીધું છે, તો ચાલો જોઈએ આપણી આગળની કૃતિ. સૌ પોતાના સ્થાન પર બેસે. થોડી જ ક્ષણોમાં આપણે આગળની કૃતિ શરૂ કરવા જઈ રહ્યા છીએ.
મને એ પણ ગર્વ છે કે દરેક ગામની અંદર શિક્ષકો તો ખૂબ સારી મહેનત કરે છે, અમારી ટીમ પણ સારી મહેનત, પણ ગામ પરિવાર બાકરોલ ગામના એ યુવાનોનો આ મહેનત અને એ યુવાનોનો શિક્ષણ પ્રેમ અહીંયા કોઈ દિવસ જોવા આવવું જોઈએ, જેથી કરીને શાળા એ આપણું મંદિર છે.
અમારા આમંત્રણને માન આપીને.
આ ગામ પરિવારના યુવાનો અહીંયા વ્યસનમુક્ત યુવાનો છે, સંસ્કારિતતા છે, દરેક સમુદાય, દરેક જ્ઞાતિ સમુદાય સાથે મળીને આવા દિવ્ય કાર્યક્રમો કર્યા છે. ત્યારે હું શિક્ષણ વતી આ ગુરુજનોને, શાળાના ગુરુજનોને, અંત્યોદય સુધી ઝૂંપડામાં રહેનારા દીકરા દીકરીઓને પણ શ્રેષ્ઠ શિક્ષણ, કેળવણીયુક્ત શિક્ષણ જ્યારે આપે છે એમને હું અભિનંદન પાઠવું છું અને ગામ પરિવારનો પણ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
સર, આવી જે સો વર્ષ જે શતાબ્દી વર્ષ ઉજવતી હોય સ્થાપના, એવી શાળાઓને શિક્ષણ વિભાગ તરફથી કોઈ ખાસ ગ્રાન્ટ મળતી હોય છે ખરી?
અમે લગભગ દરેક ગામની, આ ગામની શાળામાં સ્માર્ટ ક્લાસને એવું આવી ગયો હશે, તો જ્યાં શાળાઓ આજે છ હજાર નવા ઓરડાઓ બની રહ્યા, પણ જે જૂની શાળાઓ છે એમને એન્ટિક હેરિટેજ માટેની અમે આવનારા સમયમાં જે યોજના કરી છે, જો સાચવી શકાય અથવા તો બહુ જર્જરિત ન થઈ હોય તો એને એજેટી એજેટી રાખવા માટેનો અમારો પ્રયાસ છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.